તો આ જુઓ એમને, અહીંયા જુઓ પહોળી અને બે સાટે છે આરે. આ છે પહોળી, એ તે ચોમાસામાં વિયાણી હતી અને ઓલી છે શણગાર. તો પહોળી મળી છે સાટવા. શણગાર, શણગાર. અરે આ વગા શણગાર વિયાણી છે, તમને લઈને આ ગાવ રેડી વિયાઈ ગઈ છે. તો જય માતાજી મિત્રો, જય મોગલમાં, જય સોમનાથમાં. ગુડ મોર્નિંગ, કેમ છો બધા મજામાં? બધા મજામાં છો? અને અત્યારે જો વાગ્યા છે સાડા છ અને આમ તો તમે તમને વાસીને આવ્યા એટલે ખ્યાલ તો પડી ગયો હે. આપણે કે ગાય હમણાં એક વીડિયો મૂકી દીધું હતું કે અહીંયા એમ છે શણગાર, જો કે વિયાણી છે. અને આજથી દોઢ બે વર્ષ પહેલાં પણ વિયાણી હતી, ત્યારે પણ તે રાત્રે જ વિયાણી હતી અને આજે પણ રાત્રે વિયાણી છે. અને આપણે ઉઠ્યા અને જોયું તો તેમની સાથે વિયાઈ ગયેલી હતી. અને અત્યારે જુઓ તેમને આપણે લઈ લીધી છે અંદર. અને આજથી દોઢ વર્ષ બે વર્ષ પહેલાં જે આપણી શણગાર વિયાણી ત્યારે તેમને બે વાસળી આવી હતી અને તેમનું નામ આપણે રીધિ સીધી રાખ્યું હતું. અને આજે જુઓ એ એ જ જગ્યાએ પાછી ગા વિયાણી હતી અને આજે પાછી સોનલ બીજ પણ છે. તો માતાજીને બીજને દિવસે આપણી આ ગા વિયાણી હતી, વિયાણી છે શણગાર. અને આજે પણ જુઓ તેમને વાસળી આવી છે અને તેમને આપણે લઈ લીધી છે અંદર ફળિયામાં. જો કે વિયાણીથી જોકમાં ગયા વર્ષે જ્યાં વિયાણીથી ત્યાં જ ગયા વર્ષે તેમને બે વાસળી આવી હતી, તેમનું નામ હતું રીધિ અને સીધી આપણે રાખ્યું હતું. આ વર્ષે પણ તે એ જગ્યાએ જ તેમની જાતે રેઢી વિયાઈ ગઈ હતી. આપણે સવારે ઉઠીને જોયું તો ગા વિયાઈ ગયેલી હતી. તો શણગારને આપણે લીધી છે અંદર, ફળિયામાં લઈ લીધી છે. અને આ છે તેમની વાસળી. તો આ જુઓ એમની વાસળી છે અને અહીંયા જુઓ પહોળી અને બે સાટે છે આરે. આ છે પહોળી, એ તે ચોમાસામાં વિયાણી હતી અને ઓલી છે શણગાર. તો પહોળી મળી છે સાટવા વાસળીને. શણગાર, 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 શણગારની વાસળી. તો જો રાત્રે રેડી ગાય વિયાઈ છે આપણી ચોકમાં. તો અત્યારે સવાર દીવ ઉગવા જેવું થઈ ગયું છે થોડું ખૂજતું. અને આપણે ગાને અને વાસળીને અંદર લઈએ છીએ ફળિયામાં. જો કે ચોકમાં ગા રેડી વિયાઈ ગઈ હતી રાત્રે. અહીંયા જો ચોમાસામાં પહોળી વિયાણી હતી, તેમનો વાસડો ડમરું ને પહુન છે. અને અહીંયા આજે આપણી ગા વિયાણી છે શણગાર, તેમની આ વાસળી છે. આપું તો આ વાસળી જો આવી છે, પોર બે વાસળીઓ આવી હતી. ગયા વર્ષે વિયાણી તે રીધી સીધી અત્યારે ભેહુંમાં છે, આપણે છોડી મૂક્યું છે. એ તેથી સવારમાં જ વિયાણી હતી. આમ તો રાતે રેઢી વિયાઈ ગઈ હતી. આ આ વર્ષે પણ રાતે આ ગાવ રેઢી વિયાઈ ગઈ છે. હજી માલ આપણા બધા ચોકમાં છે અને કાંટો ખોલવાનો છે. એ એ અહીંયા આપણી ગા છે અને આજે રહેવા દેવાની છે ઘરે. અને પારોડા ખાય છે ખાણ મુઘલ. અને આપણે કાંટો ખોલી નાખીએ. બે હું જાય સરવા માટે વહેલી. તો અહીંયા આપણી ગા વિયાણી હતી, ગયા વર્ષે પણ અહીં જ વિયાણી હતી. તો આ પારેવની sangar છે, આ પારેવ છે ને એમની ગા sangar છે. અને આ જુઓ તેમની પોરની વાસળીઓ છે, પોર વિયાણી હતી ને. આ રીધી અને સીધી ક્યાં ગઈ? સીધી આ જરી સીધી. જો આ બે પોર વિયાણી છે. હે હવે કાંટો ખોલી નાખીએ એટલે આપણા માલ જાય સરવા માટે. હેરા હે હે અરે આપા આ માલ પણ હા નીકળવા દેતા. અરે હે અરે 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 હે અરે થોડી હાલો જાઓ સરવા માટે. હા અરે તો મિત્રો આપણે ગાને બાંધી રહ્યા છીએ. આ વાસળીને પેલા લેવું ત્યારે ગા આવશે. આપણે વાસળીને જો લઈ લે છીએ અંદર. અને અહીંયા બાંધી દીધી છે ગાને આપણે.
અને આપણે આનું નામ પણ જણાવી દેજો, શું રાખી દઈએ? તો આપણા માલ જો બધા વીઆઈ ગયા છે સરવા માટે બહાર. જો એટલે જાય છે, બીજા વીઆઈ ગયા છે. હે, અને અહીંયા શણગારને રાખી દીધી છે ઘેરે આપણે. ક્યાં ગઈ બધું? બધી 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 બધી. ઓહો, ત્યાં ક્યાં જવું? હે, ત્યાં ત્યાં જવું? અહીંયા હાલ, અહીંયા હાલ, અહીંયા હાલ, અહીંયા હાલ. આ ને ટાઢ ચડી છે એ. હા, તો આપણે જો શણગારને જવાર નાખી દીધી છે અને બધું જો અહીંયા આટા મારે છે પાસે છૂટી. શણગારને બાંધી દીધી છે અને ભેહું આપણે વહી ગઈ છે. તો જય માતા મિત્રો, અત્યારે જો આપણે ભાત લઈને નીકળી ગયા છીએ અને જો ભાત લઈને અટાણમાં નીકળી ગયા છીએ અને આપણી ગાને રાખી દીધી છે ઘરે. જો કે રાત્રે ગા sangar વીંયાઈ ગઈ હતી, તેમને આજે ઘરે રહેવા દીધી છે અને ભેહું આપણી વહી ગઈ છે. તો આપણે જો ભાત લઈ અને હવે જઈ રહ્યા છીએ ભેહુંમાં અને ઘરે નથી રહેવાના. જો કે ગાને આપણે ઘરે રાખી દીધી છે, નીણ બીણ નાખી દીધી છે અને હવે આપણા માલ ગયા છે તો આપણે અહીંયા ભેહુંમાં જઈ રહ્યા છીએ. તો બધાને જય માતાજી, જય સોનલમાં, જય મોગલમાં.